જે નોલેજ હોય ને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે તે તમારા સ્વાર્થ માટે. અને vlog વિડિયો જોવો ને એનાથી તમને કંઈ જાણવા ન જડે. હા, એ મારો ખુદનો અનુભવ છે, એમાંથી તમને કંઈ પણ વસ્તુ જાણવા ન જડે. બસ સવારના પરમાં ઉઠે ફોન કર્યો, રામ રામ સીતારામ, આપણો મોજડી ડાયરીને કેમ છો બધા, મજામાં મજામાં જશો, એવી રીતના કરે. અને જે બધું મારા ઘરનું હોય, આ મારે ભેંસું ને આ આમ ને તેમ ને, એટલે એવું બધું છે ને એમાં તમને કંઈ પણ જાતની નોલેજ મળતી નથી અને મનોરંજન માત્ર માત્ર એમાંથી તમને મનોરંજન પ્રાપ્ત થાય છે. તો અત્યારે હું એવા વિડીયો બનાવું છું જેમાંથી વિડીયો ચાલુ કરતા તમારો બધાને પહેલાં તો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you બધાને, ઓલ યુટ્યુબ ફેમિલીને, કારણ કે ભાઈ એટલો સપોર્ટ કરવા માટે. અને ભાઈ હમણાં તો આપણા બ્લોગ આવતા નથી હાવ, એટલે હાવ બંધ કરી દીધું છે. મને લાગે કે 10 દિવસ સુધી, 10 દિવસ આ થઈ ગયા છે, તો ત્યાં સુધી આપણા બ્લોગ આવ્યા નથી. અને એનું એક કારણ છે, વિડીયામાં બન્યા રહેજો. અને ભાઈ અત્યારે છે ને પવન બહુ એટલે બહુ જ છે, જુઓ પવન ભાઈ એટલો છે ને કે વાત જવા દ્યો. માઇકમાં 100% મારો અવાજ તમારા સુધી પહોંચતો હશે, કારણ કે આ છે ને જરાક આમ આડું રાખવું પડશે, નકર અવાજ આપણો ત્યાં સુધી પહોંચશે નહીં, એટલા માટે. તો vlog વિડિયો કેમ નથી આવતા ભાઈ, તો એનું કંઈ પણ બસ રીઝન નથી. અને બ્લોગ વિડીયોના ભાઈ કન્ટેન્ટ ગોતવા છે ને બહુ અઘરી વાત છે. અને કાયમી ને કાયમી છે ને તમને એકને એક ઘરનું ને ઘરનું મારે બતાવાય નો, એટલે તમને જોવાની મજા પણ ના આવે નહીં. અને ભાઈ બધાને આમ કંટાળો આવે એટલે ઘરના ને ઘરના. અને આ વિડીયો જે અત્યારે હું મૂકું છું જે સ્ટોરી અને કોઈ આપણે એવી કોઈ ઘટના બની હોય તો એના વિશે આપણે વિડીયો મૂકીએ, એ જોવા પણ ઘણા એને ગમે છે અને સારો એવો બધાનો સપોર્ટ છે આ વિડીયોમાં. અને ઘણા એને કંટાળો ચડે, જે મારા ઓલ્ડ સબસ્ક્રાઈબર છે, જૂના સબસ્ક્રાઈબર છે, એક મારો મિત્ર છે, એને પણ મને કીધું કે એકાદો વચ્ચે વચ્ચે બ્લોગ લાવજે. તો બને એટલું શક્ય હશે, એવો કોઈ ટોપિક હશે, એવું કોઈ કન્ટેન્ટ હશે તો જરૂરથી જરૂર આપણે વર્ષે વર્ષે એકાદો બ્લોગ આપણા ઓલ્ડ સબસ્ક્રાઈબર માટે પણ આપણે થોડુંક કરવું જોઈએ. એટલે નવા સબસ્ક્રાઈબર જે છે અત્યારે મારે એ બધાય આ વિડીયો આપણા જે આપણે અત્યારે મૂકીએ છીએ એવી જાણકારીના, એ વિડીયો બહુ જ એટલે બહુ જ સારું જોવે છે, એટલા માટે ભાઈ બસ, બાકી કંઈ એનું આપણે કારણ નથી. અને ભાઈ હમણાં આપણા ગમે એક પણ વિડીયો આવતો નથી, બે દિવસ થયા છે. મેં પરમ દિવસ તો હા પરમ એક વિડીયો મેં બનાવ્યો હતો, જે આપણે એક છોકરી હતી એના વિશે એનો વિડીયો છે, એનો જોઈ આવજો. તેમના માતા પિતાથી તે આમ દૂર થઈ ગયા છે, એટલા માટે પોપટભાઈ આહિર એનો વિડીયો મૂક્યો હતો. અને એ વિડીયોમાં પણ તમારો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો હતો, એટલા માટે પહેલાં તો thank you બધાને મારે દેવું જોઈએ. તો બસ એ જ કારણ છે. અને ઘણા બધા હમણાં થોડુંક ટેન્શન આવી ગયું છે માથે. અને ક્યુડીસી લેવલ આપણો એક ફર્સ્ટ નંબર પણ આવ્યો છે, એની વાત આપણે પાછા વિડીયોમાં કરશું અને જરૂરથી જરૂર. અને હમણાં થોડીક એની પર પ્રેક્ટિસ થોડી થોડી આમ ચાલે, બહુ ન પણ ચાલે રાખે છે એની પર પ્રેક્ટિસ, એ આપણે બીજા વિડીયોમાં કરીશ. મેં મારા ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરી મૂકી હતી, જો ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ન કરી હોય તો Rohit Mandera 4102 please follow કરી લેજો. એમાં હું સ્ટોરી અને જે જે જાણકારી હોય એ મૂકતો રહેતો હોય કારક કારક, અને જો મન થાય તો એવી રીતના મૂકતો હોય, તો એમાં પણ ફોલો કરી લેજો. અને નંબર તો તમને યાર એટલામાં કેમ મારે દેવા? એટલે વોટ્સઅપમાં પણ મેં સ્ટેટસ મૂક્યું હતું એના વિશે, જે યુડીસી લેવલ કલા ઉત્સવ હતો. તો કલા ઉત્સવમાં તમારે કહેવાનો એ આપણે બીજા વિડીયોમાં વાત કરશું, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો નવા હોય તો. બસ આના માટે ભાઈ બ્લોગ આવતા નથી, કારણ કે મારે આ ઓડિયન્સ છે જે બધાને કોકને જાણવું ગમે ને યાર, નોલેજ, જે નોલેજ હોય ને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે તમારા સ્વાર્થ માટે. અને આ તમે બ્લોગ જોવો ને એનાથી તમને કંઈ જાણવા ન જડે. હા, એ મારો ખુદનો અનુભવ છે, એમાંથી તમને કંઈ પણ વસ્તુ જાણવા ન જડે. બસ સવારના પોરમાં ઉઠે ફોન કર્યો, રામ રામ સીતારામ, આપણો મોજડી ડાયરીને કેમ છો બધા, મજામાં મજામાં જશો એવી રીતના કરે. અને જે બધું મારા ઘરનું હોય, આ મારે ભેંસું ને આમ ને તેમ ને, એટલે એવું બધું છે ને એમાં તમને કંઈ પણ જાતની નોલેજ મળતી નથી અને મનોરંજન માત્ર માત્ર એમાંથી તમને મનોરંજન પ્રાપ્ત થાય છે. તો અત્યારે હું એવા વિડીયો બનાવું છું જેમાંથી તમને કંઈક જાણકારી પ્રાપ્ત થાય, તમને કંઈક નવું શીખવા મળે અને નવા અંદાજમાં આ વિડીયો આપણે એક પણ હજી ગુજરાતીમાં આવી ચેનલ નથી, 100% હશે પણ આમ મારી જેમ નહીં હોય. જો ઓલી સ્ટોરીની નહીં ખબર હોય તો આપણે વાર્તાની, પણ એ એમ ઉપર ઉપર જતું હોય, જે કોઈ બોલીને નહીં સંભળાવે. અને ઘણા બધાનો પ્રશ્ન હતો કે રોહિતભાઈ તમે એ જે તમે બોલો છો એ તમે લખીને બોલો છો કે એમને એમ? તો ભાઈ મોઢે બોલું છું, તમે કહેવાને આપણે તમારે કોઈક દી જોવું હોય તો મારી ઘરે આવજો, આપણે તમારી સામે વિડીયો બનાવશું. તો ભાઈ લખતો નથી હું કોઈ પણ જાતનું, બસ મારી પાસે એક મારું યુટ્યુબનું જે ઓલું સ્ટેન્ડ છે એ છે અને એક બસ આ મારું માઇક છે, બસ એનાથી કંઈ પણ જાતનો સોપડો નથી. તો સોપડો હોય પણ કહેવાનો જે આપણે ઓલાની જે આપણે એક વિડીયો બનાવ્યો તો ખબર હોય તો, હું નામ એનું ભૂલી ગયો અત્યારે મગજ, કારણ કે ભાઈ બહુ નામ અઘરું હતું એનું, જે 250 લોકોને મારનાર વ્યક્તિ એવી રીતના કંઈક મેં ટાઇટલ આપ્યું હતું. તો એનો વિડીયો છે ને ભાઈ મેં એક એનું ખાલી નામ લખ્યું હતું, કારણ કે એનું નામ છે ને ભાઈ બહુ અઘરું હતું, મેં લખ્યું ને તોય પણ યાર મને એટલું આમ બોલવામાં એટલી કઠણાઈ પડતી હતી, એટલા માટે છે ને એક ખાલી એક એનું નામ લખ્યું હતું બસ, બાકી કંઈ પણ જાતનું લખતો નથી. અત્યારે પણ મારી પાસે કંઈ નથી. આવા વિડીયો બનાવવામાં મારે કંઈ લખવાની જરૂર જ ન પડે. ઘણા કેમેરો ખોલે એટલે ગભરાઈ જતા હોય, પણ એવી વસ્તુ ભાઈ આપણે કરવાની નથી. આપણે એકદમ વ્યક્તિને, સામેવાળા વ્યક્તિને મજા આવી જાય એ રીતના બોલવાનું છે. તો ચાલો બસ આજનો વિડીયો લાંબો મેં બહુ કરી નાખ્યો ભાઈ, મારે થોડુંક એટલું બોલવું હતું અને વધારે બોલાઈ ગયું. તો thank you, ધન્યવાદ, આભાર, ખૂબ ખૂબ આભાર. થોડુંક અત્યારે વિડીયાનું સેટલમેન્ટ નથી રહેતું, કારણ કે ભાઈ તકલીફ છે હમણાં થોડીક. અને બાય બાય, ટાટા.